અત્યારે ઇન્ડિયાને જીતતું જોઈ રહ્યો છું. આપણા માટે ઐતિહાસિક ક્ષણ કહેવાય ભાઈ. હવે એક વિકેટ જો આને મળી જાય ને તો પંજો થઈ જાય આને. હા, ઓ ઇન્ડિયા વર્લ્ડ કપ જીતી ગયું છે ભાઈ. હરમને કેચ કર્યો છે, ગજબ કેચ કર્યો, પંજો ખુલી ગયો પેલી. વાહ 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 વાહ. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગુડ હાલ કસે કા. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજની સવાર આ તડકા અને આ ક્લીન વાતાવરણની સાથે થઈ છે અને એની સાથે સાથે अपनी रूप સુંદરી और रूપ સુંદરી કે ઉપર યહાં પે ભી દેખો ફૂલ. આ વસ્તુ એનો સંકેત છે કે હવે શિયાળો આવી ગયો, હવે વરસાદ નહીં આવે. આ બધી એ આગાહીઓ છે. જ્યારે આ બધા ફૂલ આવી જાય છે ગાડીઓ ઉપર, મતલબ ઓ વાવ, જો ખિસકોલી, જો મારા ટાયર ઉપર ખિસકોલી જોવે છે છે પણ એને જો જતી રહેશે હવે. ક્યાં ગયેલા, ઉતરી જજે હો બાપુ, સાવ જવું છે મારે. તો ગાઈઝ, આજે બે બે મેચ છે અને એક બાજુ તો ઇન્ડિયા જીતવા આવી ગયું છે, બરાબર છે લવલી? એક બાજુ હવે જીતાડવાનું છે, ખાલી વુમેન્સને ફાઇનલ જીતાડવાની છે આજે વર્લ્ડ કપની. એકમાં તો ત્રણ ચાર રન જોઈએ છે, એમાં વોશિંગ્ટન સુંદરની ફિફ્ટી થાય એવી છે અને આરામથી મેચ જીતી જવાય છે. એક ખુશ ખબર મળી ગઈ છે, એક ખુશ ખબર હજુ લેવાની બાકી છે. અને એક બાજુ મારા આજુબાજુ બધે બધા ચોપડે ચોપડા, એકચ્યુઅલી હિસાબ એન્ડ ઓલ. હજુ તો કેટલા દિવસ બેસીશ ત્યારે બધું પતશે લવલી, ખબર છે તને? લુખો છે અમારી જોડે, અત્યારે બેઠા છીએ અમે.
તો નથી.
મેચ ચાલી રહી છે, આરામથી મેચ જોઈ રહ્યા છીએ ને વરસાદ બાર લેવા દેવા વગરનો આજે જ કઈ ના આવ્યો કે ના આવે, એટલે આમ ચાલુ થઈ ગયો.
માણસ ઓલું ઓલું થયું શું કે માણસને તો દગો મળે પણ વરસાદને પ્રેમમાં દગો મળ્યો. વરસાદ પર શિયાળે આવવાનું.
તારે કયો દગો મળ્યો એમ છે એમ કે ને તારી વાતો કર, ખાલી ખોટી કવાલી કર્યા વગરની આઈ મોટી.
અરે આ તો ખાલી આ તો નહીં, આ તો ખાલી કહું છું. વરસાદ કેવો આવે આને એટલે પ્રેમમાં દગો મળ્યો એટલે વરસાદ આવ્યો એમ.
Well done, well done, well done. Washington Sundar બહુ સરસ રમી રહ્યો છે બિચારો, ને જીતેશ શર્માનો સારો એવો સાથ જોડે જોડે છે. બસ ચાર રન જોઈએ છે ઇન્ડિયાને જીતવા માટે બાર બોલમાં અને વોશિંગ્ટનને બે રન ફિફ્ટી માટે. મેં ભાઈ ક્યારેય વુમેન્સની મેચ જોઈ નહીં સેન્સ. આજના દિવસમાં મેં ટોટલ એકસો ને અત્યારે કઈ પિસ્તાલીસમી ઓવર ચાલે, ચાલીસ ઓવર મેન્સની, વીસ વીસ ઓવરની, બરાબર?
ચાલીસ
ઓસ્ટ્રેલિયા ઇન્ડિયાની હતી. ચાલીસે પચાસ આપણી બેટિંગ જોઈ, પચાસ ને ચાલીસ નેવું, નેવું ને ચાલીસ એકસો ત્રીસ ને પાંચ એકસો પાંત્રીસ ઓવરો તો હું આજે કન્ટિન્યુ જો શોરૂમ વધાઈને છોકરાઓ જતા રહ્યા છે, પણ હું છે ને સ્ટીલ અત્યારે ઇન્ડિયાને જીતતું જોઈ રહ્યો છું અને આ આપણા માટે ઐતિહાસિક ક્ષણ કહેવાય ભાઈ.
નેવું
કેટલા વાગ્યા?
અગિયાર.
ઓહ, કમ્પ્લીટ. આજના દિવસમાં જીતશે કે એક મિનિટ પછી જીતશે? હું અગિયાર વાગ્યા, બાર વાગ્યા, બાર વાગ્યા.
બે મારા ભાઈ, હા હા, બાર બાર વાગ્યા.
હું દે દે કરે, બાર વાગવામાં એક મિનિટની વાર છે અને અત્યારે નવ વિકેટ પડી ગઈ છે ગાઈઝ. ઇન્ડિયા જીતની કગાર પર ઊભું છે અત્યારે. अपनी लड़कियां लड़कों से कम है કે એક ही વિકેટ પેન્ડિંગ હે.
એક હી વિકેટ પેન્ડિંગ હે.
મારે એ જોવું છે કે ઇન્ડિયા આજે જીતે છે કે કાલે, મતલબ કાલ થઈ ગઈ ને જોન થઈ ગઈ કાલ.
ના, કાલ થઈ ગયા હે, પણ કાલ થઈ ગયા.
થઈ ગઈ કાલ.
થઈ ગઈ, કાલ થઈ ગઈ. સો અત્યારે મેચ જોઈ રહ્યો છું હું, બરાબર, સરસ મજાની. હવે એક વિકેટ જો આને મળી જાય ને તો પંજો થઈ જાય આને. હા, આ એ બી બહુ મસ્ત આજે બેટિંગ એવું કર્યું, બોલિંગ એ પંજો થઈ જાય ને તો મેન ઓફ the match લઈ જાય. એ હા, મેન ઓફ the match જતી રહેશે શેફાલી વર્માના હાથમાંથી આના જોડે.
તો તો હવે લઈ જ જા ને યાર, એક માટે
પંજો આવી ગયો એટલે જીતી. હા, પંજો આવી જ ગયો, ચાર તો એની જ છે ને. હા, રેડી રેડી ભાઈ, ગજબ મેચ છે ભાઈ. ઇન્ડિયાનો કેટલા આજ સુધી એક કઈ વર્લ્ડ કપ નથી જીત્યું, વુમેન્સ પહેલી વખત જીતશે. સેલિબ્રેટ કરશું બધા.
હમણાં ફટાકડા ફોડવાનું ચાલુ થઈ જાય.
ઓ, ઇન્ડિયા વર્લ્ડ કપ જીતી ગયું છે ભાઈ. હરમને કેચ કર્યો છે, ગજબ કેચ કર્યો. પંજો ખુલી ગયો પેલીનો, મેં તો ના કીધું પંજો થઈ જાય.
મેન ઓફ the match લઈ જાય.
વાહ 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 ભાઈ વાહ વાહ. એમની કપ્તાન બહુ સરસ રમી, સાઉથ આફ્રિકાની કેપ્ટન બહુ મસ્ત. ફાઇનલી ગાઈઝ, ફાઇનલી ઇન્ડિયાનો કપ આવી ગયો છે અને જશ્ન મનાઈ રહ્યો છે આખું ઇન્ડિયાની ટીમ. જો ગાઈઝ, હમરી લડકિયા લડકો સે કમ હે કે? સહી હે ભાઈ, સહી હે. સ્મૃતિ સ્મૃતિ, વાહ. સો ભાઈ, ફાઇનલી ઇન્ડિયા વર્લ્ડ કપ જીતી ગયું છે વુમેન્સ, ને બહુ વર્ષો પછી જીત્યું છે, મતલબ જીત્યું છે જ પહેલી વખત, અને બટ પચીસ વર્ષ પછી પહેલી વાર નવો ચેમ્પિયન મળ્યો છે. પણ મોજ મોજ મોજ, બધી મહેનત જોવાની હોય આ બધી વસ્તુ. ચેમ્પિયન બનવું એક નાની વસ્તુ નથી, બહુ મોટી વસ્તુ છે. જેમ Vlog બનાવવો એક નાની વસ્તુ નથી, બહુ મોટી વસ્તુ છે. જેમ અત્યારે મારો Vlog નાનો આવી રહ્યો છે, આવું બધું ચાલી રહ્યું છે. બટ મેં તમને કીધું એમ ટ્રીપ વીપ બધું પ્લાનમાં આઉટ થઈ ગયું છે અને બસ હવે થોડા દિવસમાં આજે અમે લોકો ટ્રીપ પર જવાના છે. આજના દિવસ માટે આટલું જ. So guys, bye bye, good night to whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોરયા.